લાકડા ફાડવાનું કામકાજ ચાલુ છે. તો એટલા ફાડી નાખ્યા. આપણે ગાડી ખોલી નાખી છે અને હવે જાય છે જસદણ.
નાખવાના આવે.
ચલો, કાસ્ટર કરવાના છે ને?
હા.
આપણે એન્જિન ફિટ કરવાનું ચાલુ કરી દીધું છે.
હા, મોબાઈલ પર.
Hello YouTube family, good morning, જય શ્રી કૃષ્ણ, રામ રામ ડાયરાને. અત્યારે અત્યારમાં ધાબામાં ચડી ગયા છે. આજે ગાડી ખોલવાની છે, ખોલી નાખવી. ગાડી જે આવી નથી, આવે એટલે ખોલી નાખવી. તો ગાઈઝ, કાતરા થઈ ગયા છે. જો, પાકલ છે કાચા કંઈ ખબર નથી. અરે, બાકી તો જો, ઢોરને નીણ બીણ નાખી દીધી, ઢોરે ખાઈ લીધી. એ આપણા ભાંઠા રહ્યા છે. આજ હારવાના હતા, પણ આજ મમ્મી પપ્પા બહાર ગામ ગયા છે, એટલે આનું રાખવાનું કાલનું. તો ફેમિલી, અહીંયા જે હાલે છે શિરામણ, આપણે શિરામણ કરી લીધું છે.
હાલો તે શિરાવા. દૂધ, ખારિયા મરચા.
લાકડા ફાડવાનું કામકાજ ચાલુ છે. તો એટલા ફાડી નાખ્યા, ફાડે.
ત્યારથી કાંઈ ન થાય. આપણે હજી ગાડીવાળા આવ્યા નથી, તો ફોન કરવો જ હશે. હાલો કરવી. આપણે ગાડી ખોલી નાખી છે ને હવે જાય છે જસદણ. સામાન બધો લઈ આવીને પછી પાછું કરી દઈએ ફિટ. આપણે જસદણ પહોંચી ગયા છીએ. વાળાને રિપેરિંગ કામ ચાલુ છે.
નાખવાના આવે.
ચલો.
તો હા.
કાસ્ટર કરવાના છે ને?
તેથી કીધું હાલો હમણાં કાલ તો કરાવી નાખું, આવ્યા જ નથી.
મહેમાન આવ્યા છે.
મારે ટેપટી આવી છૂટી ગઈ.
તારી ટેપ પટ્ટી ખૂટી ગઈ, સારું કર્યું.
ચડાવી પડશે.
તો ફેમિલી ઘરે પહોંચી ગયા, મહેમાન આવ્યા હતા, વ્યા ગયા. આપણે એન્જિન ફિટ કરવાનું ચાલુ કરી દીધું છે.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish I knew how much I miss not knowing.
આપણે આવી ગયા છીએ કરાળમાં, કારણ કે મમ્મી પપ્પાની નથી. આપણે ઢોરનું કરવા આવી ગયા છીએ. એન્જિન થોડુંક અધૂરું રહી ગયું, જઈને પાછું ફિટ કરવી. ને જો અહીંયા દિવાલ કરી વળે. ત્યાં દિવાલ હતી, વીચ નાખી, ત્યાં કરીશ, બધું વીચ નાખવાનું છે. આપણે એન્જિન ફિટ થઈ ગયું છે, ગાડીને ફિટ કરું છું, ચાલુ કરી હમણાં બતાવું.
એક ગાડી થઈ ગઈ ચાલુ. હું વાળો કરીને બેઠો છું. હાલ હવે વિડીયો લાંબો નથી કરવો. વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. કંઈક નવું જાણવા મળ્યું હોય યાર કોમેન્ટ કરી દો. બાય.